Dhari નવી વસાહત ખાતે સાંસદની ઉપસ્થિતિમાં Dhari તુલસીશ્યામ નવા રોડનું ખાતમુહૂર્ત આયોજિત કરવામાં આવ્યું. Dhari નવી વસાહત ખાતે સાંસદ ભરત સુતરિયાની ઉપસ્થિતિમાં તેમજ નાયબ ઉપદંડક કૌશિક વેકરિયાની ઉપસ્થિતિ વચ્ચે ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને Dhari તુલસીશ્યામ નવા રોડનું ખાતમુહૂર્ત આયોજિત થયું. આ પ્રસંગે savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાળા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા સહિત ભાજપના નેતાઓની હાજરીઓમાં ખાતમુહૂર્તનું આયોજન થયું. ત્યારે ધારીના સરપંચ ભૂપતભાઈ વાળા, ભાજપ અગ્રણી અતુલભાઈ, અનુભાઈ liliya તેમજ જીતુભાઈ જોશી સહિતના લોકોએ આ પ્રસંગમાં હાજરી આપેલી હતી તથા Dhari ભાજપના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલો હતો.